ખૂબ જ સારો એક્સપિરિયન્સ.
એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણી સાથે છે કામિની બેન પીઠડિયા અને એમના હસબન્ડ રવિભાઈ પીઠડિયા. અ, એમની આપણે માધવ ડેન્ટલમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ પ્લસ એના ઉપર એ દાંત પર કેપ કરાવેલી છે. આજે એમની પાસે જાણીએ એમનો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે.
ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો, કોઈ પણ જાતની તકલીફ નથી પડી અને ઇવન સ્ટાફનો નેચર એટલો સારો છે કે બોન્ડિંગ થઈ જાય આપણે અને બધા હાલચાલ એકદમ પૂછે કે કેમ છો, સારું છે ને? આ ફર્સ્ટ ટાઈમ મેં એવું ક્લિનિક જોયું છે કે એકદમ આપણી કેર કરે છે.
અમને અમારો અનુભવ પ્રમાણે ફર્સ્ટ મુલાકાત હતી સાહેબ સાથે, ત્યારે પચાસ ટકા એની વાત કરવામાં જ અમારું ટેન્શન દૂર થઈ ગયું. અને એના પછી આપણે જે વખત દર વખતે અહીંયા જે આવ્યા ત્યાર પછી અમને જે અનુભવ થાય છે, એક સમજો ને કે ફ્રેન્ડલી અનુભવ થયેલો છે ને કામની દ્રષ્ટિમાં એ કેવું ન પડે. Thank you.
એ અમારા ભાઈ મારા ઇન્સ્ટાગ્રામના ફેન છે, મારા બધા વિડીયો જોવે છે. એમના વાઈફ ખાસ કીધું હતું એટલે ખાસ હું વચમાં આવ્યો. Thank you, thank you very much, thank you. આપણે તો થમ્સ અપ કરીએ.